કરણભાઈ રાઠોડ કરણભાઈ શું કહેશો આજે મૃતદેહ આવ્યો છે તમારા બેનનો કઈ રીતનું આખું કેટલા દિવસથી આ તમને અહીંયા અમદાવાદ હતા અને પ્લેન ક્રેશમાં ગુજરી ગયા છે અમે બાર તારીખે આ ઘટના બની ત્યાર પછી લગભગ તેર તારીખથી અમે પ્રયત્ન કરતા તેર ચૌદ તારીખથી ગઈકાલે પણ અમે લોકો અમદાવાદ ગયા હતા ત્યારે અમને એમ કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને ફોન આવશે ફોન આવે પછી તમે આવી જાઓ

મુક્તાબેનનો દીકરો એની પુત્રવધુ અને બે પૌત્ર પૌત્રી એ લંડનમાં રહે છે એના દીકરાને મળવા ત્યાં જતા હતા એ ત્યાં લંડનમાં એમણે એમનું પોતાનું મકાન માલિકનું મકાન લીધું છે એટલે એ ત્યાર પછી પહેલીવાર જતા હતા દીકરાને પુત્રવધુને મળવા માટે રાજકોટમાં તેમના પરિવારમાં સાથે કોણ રહેતા હતા ના અહીંયા આ મુક્તાબેન એકલા જ રહેતા હતા એ મારા મોટાબહેન થાય અને એમની બીજી બહેનો પણ અહીંયા એટલે મારી બહેનો પણ અહીંયા રહે છે અને માસીની જે કંઈ છે એટલે આમ એકલા અને આમ કુટુંબ સાથે એવું કહી શકાય ફ્લાઇટમાં કેટલા નંબરની સીટ હતી